આણંદ જિલ્લામાં બનશે દેશની પ્રથમ સહકારીતા યુનિવર્સિટી. ત્રિભુવનદાસ પટેલના નામે બનાવાશે સહકારી યુનિવર્સિટી. સહકારી મંત્રી સહકાર મંત્રી અમિત શાહ કરશે આવતીકાલે ખાતમુહૂર્ત. પાંચસો કરોડ રૂપિયાનો સહયોગ કરશે કેન્દ્ર સરકાર. જગદીશ વિશ્વકર્માએ આણંદમાં શરૂ કરી સમીક્ષા બેઠક. સમગ્ર કાર્યક્રમની જવાબદારી એનડીડીબી આણંદને સોંપાઈ. આણંદ જિલ્લો બનશે સહકારી શિક્ષણમાં નવો માઇલસ્ટોન.
આયોજનની સંપૂર્ણ જવાબદારી એનડીડીબીને સોંપી ગઈ છે Ministry of Cooperative Government of India દ્વારા. આપ જાણો છો કે સૌથી પહેલાં આપણે સહકારિતાની જે શરૂઆત થઈ આપણા પહેલાં ખેડા જિલ્લામાં, જેમાં આણંદ, નડિયાદ આવી જાય, ઓગણીસો ને સુડતાલીસ આઝાદીથી જ લગભગ આપણે એનું કામ ચાલુ થયું અને એમાં સૌથી મહત્ત્વની ભૂમિકા ત્રિભુવનદાસ કાકાએ નિભાઈ. સરદાર વલ્લભભાઈ અને એમની એમના વિઝનને અનુરૂપ આપણે અમૂલની સ્થાપના થઈ. પછી ઓગણીસો ચોસઠમાં ત્યારના તત્કાલીન વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી પણ અહીંયા આવ્યા અને એમની ઈચ્છા હતી કે આવું જે અહીંયા જે સોશિયો ઇકોનોમિક સારું કામ ચાલી રહ્યું છે, ખેડૂતોને સારા પૈસા મળે છે, પશુપાલકો ખુશ છે, દેશના અન્ય ભાગમાં પણ આ કેમ ના થઈ શકે?